ભાગ 1. ભગવાન દુઃખ શામાટે આપે છે? એવી કથા જે 99% લોકો નથી જાણતા. એક વખતની વાત છે. એક નાનકડું ગામ હતું, નામ હતું સત્યપુર. આ ગામ બહારથી શાંત, સુખી અને હરિયાળું લાગતું, પરંતુ ગામના દરેક ઘરની અંદર કોઈને કોઈ અદૃશ્ય દુઃખ છુપાયેલું હતું. કોઈને સંતાનનો દુઃખ, કોઈને ધનની કમી, કોઈને રોગ, તો કોઈને અપમાન અને વિશ્વાસઘાત. આ ગામમાં રહેતો હતો માધવ નામનો એક યુવાન. માધવ સારો માણસ હતો. સચ્ચાઈ, ભક્તિ અને સેવા એના જીવનનો આધાર હતો. રોજ વહેલી સવારમાં ઉઠીને ભગવાનનું નામ લેતો, ગાયોને ચારો નાખતો, વૃદ્ધોની સેવા કરતો. પરંતુ ભગવાને જાણે માધવની કસોટી લીધી હોય એમ તેના જીવનમાં એક પછી એક દુઃખ આવી પડ્યા. પહેલાં પિતા અચાનક રોગથી મૃત્યુ પામ્યા, પછી માતા બીમાર પડ્યા, જમીન હરાજીમાં ગઈ અને જે મિત્ર પર એને સૌથી વધુ વિશ્વાસ હતો એ જ મિત્રએ દગો આપ્યો. એક રાત્રે માધવ એકલો મંદિરના પ્રાંગણમાં બેઠો હતો. આંખોમાં આંસુ હતા, હૃદય ભારથી ભરેલું હતું. એણે ભગવાનને કહ્યું, હે પ્રભુ, મેં શું પાપ કર્યું છે? હું તો તારો નામ જ લઉં છું, છતાં દુઃખ મને જ શા માટે? આ પ્રશ્ન પૂછતા પૂછતા માધવ રડી પડ્યો. ત્યારે એક અદ્ભુત ઘટના બની. મંદિરની દીવો અચાનક તેજથી ઝળહળ્યો અને ત્યાં એક વૃદ્ધ સાધુ પ્રગટ થયા. એ સાધુના ચહેરા પર અદ્ભુત શાંતિ હતી, આંખોમાં કરુણા અને જ્ઞાનનો પ્રકાશ. સાધુએ કહ્યું, વત્સ, તું ભગવાનને દુઃખ માટે દોષ આપે છે, પરંતુ શું તું દુઃખનો સાચો અર્થ જાણે છે? માધવે આશ્ચર્યથી પૂછ્યું, મહારાજ, દુઃખ તો દુઃખ જ હોય, એમાં શું અર્થ? સાધુ હળવેથી સ્મિત કર્યા અને બોલ્યા, જેને તું દુઃખ કહે છે એ ભગવાનનું સૌથી મોટું વરદાન છે. માધવ ચકિત થઈ ગયો. વરદાન? દુઃખ કેવી રીતે વરદાન બની શકે? સાધુએ એક કથા શરૂ કરી. એક વખત એક રાજા હતો. એના મહેલમાં એક હીરા જેવી કિંમતી મૂર્તિ હતી, પરંતુ એ મૂર્તિ પથ્થરથી ઢંકાયેલી હતી. જો પથ્થર તૂટે નહીં તો અંદર છુપાયેલો હીરો ક્યારેય દેખાય નહીં. ભગવાન જ્યારે મનુષ્યને દુઃખ આપે છે ત્યારે એ પથ્થર તોડે છે, મનુષ્ય નહીં. માધવ મૌન રહ્યો. સાધુ આગળ બોલ્યા, 99% લોકો દુઃખને શાપ સમજે છે, પરંતુ 1% લોકો દુઃખમાંથી ભગવાનને ઓળખે છે. દુઃખના પાંચ ગુપ્ત રહસ્યો, જે બહુ ઓછા લોકો જાણે છે. એક, દુઃખ અહંકાર તોડે છે. જ્યારે સુખ મળે છે ત્યારે મનુષ્ય ભગવાનને ભૂલી જાય છે. દુઃખ આવે છે ત્યારે જ માણસ માથું નમાવે છે. બે, દુઃખ સાચા સંબંધો બતાવે છે. સુખમાં બધા સાથ આપે છે, દુઃખમાં જે ઊભો રહે એ જ પોતાનો. ત્રણ, દુઃખ કર્મોની શુદ્ધાઈ કરે છે. જેમ સોનું આગમાં શુદ્ધ થાય છે, એમ આત્મા દુઃખમાં શુદ્ધ થાય છે. ચાર, દુઃખ આત્મબોધ કરાવે છે. દુઃખ વિના કોઈએ પોતાને ઓળખ્યું નથી. પાંચ, દુઃખ ભગવાન તરફ લઈ જાય છે.
જ્યારે બધું છૂટી જાય, ત્યારે માત્ર ભગવાન જ બાકી રહે છે. માધવની આંખોમાં આંસુ હજુ હતા, પણ હવે એ આંસુ દુઃખના નહોતા, એ સમજના હતા. એણે પૂછ્યું, મહારાજ, તો શું ભગવાન જેને વધારે પ્રેમ કરે છે એને વધારે દુઃખ આપે છે? સાધુએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હા વત્સ, ભગવાન પોતાના પસંદગીના યોદ્ધાને જ કઠિન યુદ્ધ આપે છે. અહીં કથા વધુ ઊંડા રહસ્યો તરફ વળે છે. આગળના ભાગમાં તમે જાણશો, ભગવાન દુઃખ આપે છે તે પહેલાં શું સંકેત આપે છે, દુઃખ જીવનમાં આવે ત્યારે શું કરવું અને શું નહીં, દુઃખ કેવી રીતે ભાગ્ય બદલી નાખે છે, મહાભારત, રામાયણ અને સંતોની અજાણી ઘટનાઓ, અને અંતે એવી સત્ય વાત જે સાંભળીને આંખોમાં આંસુ આવી જશે. આભાર. ચાલો હવે કથા આગળ વધારીએ. ભાગ 2. ભગવાન દુઃખ શામાટે આપે છે? એવી કથા જે 99% લોકો નથી જાણતા. માધવ હજુ પણ મંદિરના પ્રાંગણમાં શાંતિથી બેઠો હતો. સાધુના શબ્દો એના હૃદયમાં ઊંડે સુધી ઉતરી ગયા હતા. રાત્રિ શાંત હતી, પરંતુ માધવના મનમાં હવે પ્રશ્નોની વાવાઝોડું હતું. માધવે નમ્રતાથી પૂછ્યું, મહારાજ, જો દુઃખ એટલું જરૂરી છે, તો ભગવાન બધાને સમાન દુઃખ શા માટે નથી આપતા? કોઈને ઓછું, કોઈને અસહ્ય. સાધુ થોડી ક્ષણ મૌન રહ્યા. પછી ધીમે ધીમે બોલ્યા, દુઃખનું બીજું મહારહસ્ય, જે બહુ ઓછા સંતો પણ ખુલ્લેઆમ કહે છે. વત્સ, ભગવાન દરેક આત્માને એની ક્ષમતા મુજબ જ દુઃખ આપે છે. માધવ આશ્ચર્યમાં પડ્યો. સાધુએ સમજાવ્યું, જેમ નાના બાળકને 50 કિલો વજન ઉઠાવવાનું નથી અપાતું, તેમ ભગવાન નબળી આત્માને ભારે કસોટી નથી આપતા. જે આત્મા મજબૂત હોય, જે જન્મોથી સાધના કરીને આવી હોય, એને જ મોટાં દુઃખ મળે છે. એક અજાણી કથા, કર્મ અને દુઃખ. સાધુએ કહ્યું, એક વખત એક આત્મા મૃત્યુ પછી ભગવાન પાસે પહોંચી. ભગવાને કહ્યું, આ જન્મમાં તું સુખ ઈચ્છે છે કે દુઃખ? આત્માએ વિચાર્યું અને કહ્યું, પ્રભુ, મને સુખ આપો. ભગવાને જવાબ આપ્યો, સુખ તને આનંદ આપશે, પરંતુ દુઃખ તને મુક્તિ આપશે. આત્મા મૌન રહી ગયો. પછી ભગવાને ત્રણ રસ્તા બતાવ્યા. એક, સુખનો રસ્તો, આનંદ છે, પણ અહંકાર વધે છે. બે, દુઃખનો રસ્તો, પીડા છે, પણ બોધ મળે છે. ત્રણ, સાધનાનો રસ્તો, કઠિન છે, પણ મોક્ષ આપે છે. આત્માએ ત્રીજો રસ્તો પસંદ કર્યો. એ આત્મા આજનો તું છે, માધવ. માધવના શરીરમાં કંપન થયો. એની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા. તો મહારાજ, જે દુઃખ મને મળ્યું એ મેં જાતે પસંદ કર્યું હતું? સાધુએ હળવેથી માથું હલાવ્યું. હા વત્સ, જન્મ પહેલાં તું ભગવાનને કહ્યું હતું, મને શુદ્ધ કરી દેજે, ભલે દુઃખ આપવું પડે. ત્રીજું રહસ્ય, દુઃખ કેમ અચાનક આવે છે? દુઃખ અચાનક નથી આવતું, સાધુ બોલ્યા, એ પહેલાં સંકેત આપે છે. દુઃખ આવવાના સંકેતો: ભગવાનનું નામ છૂટવા લાગે, અહંકાર વધવા લાગે, ખોટા લોકો નજીક આવવા લાગે, સાચા લોકો દૂર થવા લાગે, અંતરાત્માની અવાજ દબાઈ જાય. પણ મનુષ્ય સંકેત અવગણે છે. પછી દુઃખ આવીને ઝંઝોડે છે.
મહાભારતનું એક રહસ્ય. માધવે પૂછ્યું, મહારાજ, તો પાંડવો જેવા ધર્માત્માઓને દુઃખ શા માટે? સાધુએ ગંભીર સ્વરે કહ્યું, જો પાંડવોને દુઃખ ન મળ્યું હોત તો ભગવદ્ગીતા જન્મી ન હોત. કૃષ્ણએ અર્જુનને સુખમાં ગીતા નથી કહી, દુઃખના મેદાનમાં કહી. ચોથું રહસ્ય, દુઃખ ભગવાનની નજીક લાવે છે. જ્યારે દ્રૌપદીનું બધું છીનવાઈ ગયું, ત્યારે જ એણે હે કૃષ્ણ કહી બૂમ પાડી. જ્યાં સુધી પોતાના હાથમાં શક્તિ લાગે છે ત્યાં સુધી ભગવાન યાદ નથી આવતા. માધવ હવે સંપૂર્ણ શાંત હતો. એને લાગ્યું કે જીવનનો ભાર થોડો હળવો થયો છે. એણે છેલ્લો પ્રશ્ન પૂછ્યો, મહારાજ, દુઃખ આવે ત્યારે મનુષ્યએ શું કરવું? સાધુ ઊભા થયા અને બોલ્યા, દુઃખ આવે ત્યારે કરવાના પાંચ કાર્ય. એક, ફરિયાદ નહીં, સ્વીકાર. બે, લોકો નહીં, ભગવાન પાસે જવું. ત્રણ, શા માટે નહીં, શું શીખવું. ચાર, ક્રોધ નહીં, શ્રદ્ધા. પાંચ, ભાગવું નહીં, ભોગવવું. દુઃખ ભોગવનાર ક્યારેય તૂટતો નથી, ભાગનાર તૂટી જાય છે. અને અંતે સાધુએ કહ્યું, વત્સ, ભગવાન દુઃખ આપે છે તોડવા માટે નહીં, ઘડવા માટે. જે તૂટે છે એ માટી છે, જે ઘડાય છે એ સોનું. અચાનક દીવો ધીમો થયો. સાધુ અદૃશ્ય થઈ ગયા. માધવ મંદિરના દ્વાર સામે નમ્યો. એના જીવનમાં દુઃખ હજી હતું, પણ હવે એ દુઃખ ભાર નહીં, માર્ગ બની ગયું હતું. આગળના ભાગમાં તમે જાણશો, દુઃખ ક્યારે પૂર્ણ થાય છે, ભગવાન કેવી રીતે અંતિમ પરીક્ષા લે છે, સંતોનું દુઃખનું રહસ્ય અને એવી ઘટના જ્યાં દુઃખ જ ભગવાન બની જાય છે.